પાદરા તાલુકાના શહેરા ગામની પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકા ભાજપના તમામ હોદ્દેદારો, ગામના સરપંચ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવેસરથી શાળાનું નિર્માણ થવાથી ગામના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળતી રહેશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધી ચૌદ નવીન શાળાઓનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે. સાથે જ આગામી દિવસોમાં વધુ તેર શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવી રહ્યા છે. આ પૈકી હાલના તબક્કે છઠ્ઠી શાળા માટે ખાતમુહૂર્ત કરવામાં આવી ચૂક્યું છે, ત્યારે જે પૈકી આજરોજ સાતમી શાળાનું ખાતમુહૂર્ત યોજાયું હતું. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરા તાલુકામાં છે તે શૈક્ષણિક સ્તર ઊંચું આવશે અને ચોક્કસથી તમામ વિદ્યાર્થીઓ સહિત તમામ લોકોને નવીન શાળા મળી રહે તે માટે આ ખાતમુહૂર્તો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સતત આ જે તમામ જે શાળાઓ છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. અત્યાર સુધી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ચૌદ જેટલી નવીન શાળાઓ છે તે તૈયાર કરી દેવામાં આવી હતી ને તેના લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યા છે. એ તમામ ગામોમાં છે તે તમામ વિદ્યાર્થીઓને સરળતાથી અને તમામ પ્રકારે છે તે શિક્ષણ મળતું રહે તે માટે આ ખાતમુહૂર્ત કાર્યક્રમો તેમજ લોકાર્પણ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
આજરોજ શહેરા ગામે પ્રાથમિક શાળાના નવા મકાનના ખાતમુહૂર્તમાં ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારશ્રીઓ, ગામના સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા આજે શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરેલ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં જે નાના બાળકો શિક્ષણ ક્ષેત્રે વિકાસ કરે એ હેતુથી પાદરા તાલુકામાં ચૌદ જેટલી શાળાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાબાપુના વરદ હસ્તે કરેલા છે. ત્યારબાદ જે ચૌદ જેટલી શાળાઓ બીજી મંજૂર થઈ એ પૈકી અમે આજે સાતમી શાળાનું અહીંયા ખાતમુહૂર્ત કરેલ છે. તો બાળકોને સારી સુવિધા મળે અને સારું શિક્ષણ મળે એ હેતુથી આજે શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરેલ છે.